નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નૈરોબીમાં સ્વામી બાપા સ્પોર્ટ ક્લબ 9 વર્ષ પછી યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
કેન્યાની રાજધાની નાયરોબી ખાતે યોજાયેલી રિવર વેલી સિક્સ અસાઇડ ટુર્નામેન્ટમાં મુક્તજીવન સ્વામી બાપા સ્પોર્ટ્સ ક્લબ ટીમે શાનદાર દેખાવ કરી 2024ની ચેમ્પિયન ટ્રોફી જીતી લીધી હતી. નાયરોબીના રિવરવેલ સ્પોર્ટ્સ ક્લબ ગ્રાઉન્ડ સ્ટેડિયમ ખાતે યોજાયેલી આ આઠ ટીમોની ભાગીદારીવાળી સિરીઝમાં નાયરોબી જીમખાના ટીમ રનર્સ અપ રહી હતી. શ્રી મુક્તજીવન સ્વામી બાપાના સમયથી આ ક્રિકેટ ટીમ કાર્યરત છે અને અગાઉ પણ યોજાયેલી મેચમાં 9 વર્ષ પહેલાં પણ ચેમ્પિયન રહી હતી. વેદરત્ન આચાર્ય સ્વામીજી મહારાજ અને વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજના આશીર્વાદ અને સંતો તેમજ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત મુક્તજીવન સ્વામી બાપા મંદિરના હરિભક્તોની ટીમ અને સત્સંગીઓએ પણ ટીમની સફળતાને બિરદાવી હતી. રિવર વેલી કપમાં ચેમ્પિયન થવા બદલ સ્વામી બાપા સ્પોર્ટ્સ ક્લબ ટીમના કેપ્ટન અને સમગ્ર ટીમને સ્વામિનારાયણ ગાદી સંસ્થાન ઇન્ટરનેશનલ કમિટી દ્વારા પણ અભિનંદન પ્રાપ્ત થયા. આ ટીમના સંચાલનમાં મોટાભાગે કચ્છી હરિભક્તો છે, જે ભારત અને કચ્છમાં પણ ગૌરવની વાત છે. ટીમના મુખ્ય સ્પોન્સર ભારાસર નિવાસી હરિવદન વરસાણી નાયરોબી રહ્યા હતા. ટીમ ઓર્ગેનાઇઝર નરેન્દ્ર પટેલ, કિશોર સેંઘાણી, દિનેશ વરસાણી, અશ્વિન સેંઘાણી, ટીમ કેપ્ટન મિતેશ સેંઘાણી, શ્રી ગોપાલભાઈ રાબડિયા, કાંતિભાઈ સેંઘાણીએ અભિનંદન સાથે સૌને બિરદાવ્યા હતા. મણિનગરથી ભગવત પ્રિયદાસજી સ્વામી અને ગુરુપ્રિયદાસજી સ્વામીએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી, તેમ નાયરોબીથી પિયુષ કેરાઈએ જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.